હરિઓમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 8, સજીવો કઈ રીતે પ્રજનન કરે છે. તો જોઈએ અંદર, જેમાં આજે અગત્યનો સવાલ, માસિક ચક્ર ઋતુસ્ત્રાવ જે સ્ત્રીઓમાં જોવા મળે છે, માસિક ચક્ર ઋતુસ્ત્રાવ, એના વિશેની સમજ જોવાની છે. અથવા તો બીજી રીતના એ પૂછાય, સ્ત્રીઓમાં અંડકોષ ફલિત ન થાય તો શું થાય? બધી સ્ત્રીઓમાં આ પ્રક્રિયા જોવા મળે છે. તો જોઈએ અંદર કે માસિક ચક્ર એ સ્ત્રીમાં દર 28થી 30 દિવસના સમયગાળે થતી ઘટના છે. એટલે કે એક મહિનાનો સમયગાળો ગણી લેવાનો. કોઈ પણ છોકરી છે જ્યારે પુખ્ત વયની થઈ જાય એટલે એ 28થી 30ના દિવસના સમયગાળામાં તેમાં માસિક ચક્રની પ્રક્રિયા જોવા મળે છે. અને આ પ્રક્રિયા એક ચક્રીય ક્રિયા છે. કેવી પ્રક્રિયા છે? એક ચક્રીય પ્રક્રિયા છે, એટલે કે દર મહિને આ જોવા મળશે. અને બીજું, ગર્ભધારણ દરમિયાન તે અવરોધાઈ જાય છે, એટલે કે ત્યારે આ જોવા મળતી નથી. જ્યારે માતાના ગર્ભમાં કોઈ પણ બાળકનું સ્થાપન થઈ જાય ત્યારે 9 મહિના સુધી આ પ્રક્રિયા જોવા મળતી નથી. તેમજ માસિક સ્ત્રાવ દરમિયાન યોનિદ્વારમાંથી રક્તસ્રાવ બહાર નીકળે છે, એટલે કે લોહી નીકળે છે. જે યોનિનો માર્ગ હોય છે, પ્રજનન ભાગ, એમાંથી યોનિના માર્ગમાંથી શું બહાર નીકળે છે? રુધિર બહાર નીકળે છે. અને આ સ્ત્રાવ દરમિયાન કોષ ભંગાર અને અફલિત અંડકોષનો શરીરમાંથી શું થાય છે? બહારની અફલિત એટલે કે ફલિત ન થયો હોય તેવો અંડકોષ બહાર નીકળે છે, એટલે રુધિર સ્વરૂપે, રક્તસ્રાવ સ્વરૂપે શું નીકળે છે? બહાર નીકળે છે. દર 28 દિવસે આ પ્રક્રિયા જોવા મળે. અમુક સ્ત્રીઓમાં આ માસિક સ્ત્રાવ નિયમિત હોય છે, અમુકમાં કેવું હોય છે? અનિયમિત હોય છે. અનિયમિત હોય છે એ ડૉક્ટરની સલાહ મુજબ દવા લે એટલે એને પણ નિયમિત થઈ જાય છે. અને આપણને પ્રશ્ન એ થાય, સર આ માસિક સ્ત્રાવ કેટલા દિવસ સુધી હોય? તો 4થી 5 દિવસ સુધી રુધિરનો સ્ત્રાવ થાય છે યોનિમાંથી. જો તમને બે આકૃતિ દેખાય છે, આ પહેલી અને આ બીજી, એમાં પહેલું છે જો ગર્ભ સ્થાપન માટે તૈયાર ગર્ભાશય. આ પહેલો છે ને ગર્ભ સ્થાપન માટે ગર્ભાશય એવું હોય, જાડી દિવાલ હોય, પરંતુ જો એમાં ગર્ભનું સ્થાપન ન થાય એટલે 28 દિવસે એ દિવાલ શું થાય છે? તૂટી જાય છે. અને દિવાલ તૂટે એટલે એમાંથી રુધિર જો આમ નીચે બહાર નીકળે છે કે નહીં, યોનિ માર્ગ દ્વારા શું નીકળે છે? બહાર નીકળે છે. એની પછીની સ્લાઇડ જોઈએ. જો એમાં કઈ રીતના માસિક સ્ત્રાવ થાય એના વિશેની આ સમજ આપેલી છે કે સ્ત્રીઓમાં જો અંડકોષનું ફલન ન થાય તો અંડકોષ લગભગ એક દિવસ સુધી જીવિત રહે છે. સ્ત્રીઓમાં અંડકોષનું ફલન ન થાય એટલે કે પોતાનામાં પ્રજનન પ્રક્રિયા ન જોવા મળે તો અંડકોષ એક દિવસ સુધી જીવિત રહે અને અંડપિંડ પ્રત્યેક મહિને અંડપિંડ છે એમાં પ્રત્યેક મહિને એક અંડકોષ શું થાય છે? મુક્ત કરે છે અને ગર્ભાશય પ્રત્યેક મહિને ગર્ભના સ્થાપન માટે તૈયાર કરે છે. સ્ત્રીઓમાં દર મહિને એક અંડકોષ છે એ ગર્ભાશયમાં સ્થાપન થાય અને આ માટે ગર્ભાશયની અંતદિવાલ જાડી બને, સ્થિતિસ્થાપક, પુષ્કળ રુધિર પુરવઠા સભર બની જાય છે. પરંતુ જો એ પ્રજનન પ્રક્રિયા ન કરે એટલે અહીંયા ફલન થવાનું નથી અને ફલન ન થાય એટલે આ જાડી દિવાલ જે રુધિરથી ભરપૂર છે એના અંત આવરણની એને જરૂર નથી રહેતી, એટલે ધીરે ધીરે આ દિવાલ તૂટે છે. જો આ આખી અંડકોષ ક્યાં જાય? ગર્ભાશયમાં. ગર્ભાશયમાં ત્યાં જાય એટલે આખી જાડી દિવાલ બનાવી નાખે. હવે જાડી દિવાલ તો બની ગઈ, પણ જો ત્યાં ફલનની પ્રક્રિયા ન થાય એટલે આ દિવાલ શું થાય છે? તૂટે છે. અને તૂટવાને લીધે બધું રુધિર યોની માર્ગ દ્વારે શ્લેષ્મ રૂપે યોની માર્ગમાંથી શું નીકળે છે? બહાર નીકળે છે. અને આ સ્ત્રાવ લગભગ એક મહિનાના સમયગાળે થાય છે. તેને માસિક સ્ત્રાવ અથવા તો ઋતુસ્ત્રાવ અથવા તો રજોધર્મ તરીકે ઓળખવામાં આવે છે. જેની અવધિ એટલે કે જેની અવધિ 2થી 8 દિવસની, પણ મોસ્ટ ઓફ 4થી 5 દિવસની જોવા મળે છે. આ થઈ ગયું માસિક ચક્ર. આ માસિક ચક્રને લઈને ઘણી બધી અંધશ્રદ્ધાઓ છે, જે અંધશ્રદ્ધાઓમાં આજનો યુગ છે એ માને નહીં, એમાં જ એની હિતાવતી છે. કઈ રીતના? તો આપણને માસિક સ્ત્રાવ આવતો હોય ત્યારે એ દરમિયાન સ્ત્રીને રસોડામાં ન જઈ શકે, મંદિર પાસે ન જઈ શકે, અથવા તો તેને અડવાથી કાંક આભડછેટ લાગે. આવી બધી અંધશ્રદ્ધાઓ છે, જે અંધશ્રદ્ધાઓને માન્ય ગણવી જોઈએ નહીં, કારણ કે આ એક કુદરતી ઘટના છે. બધી સ્ત્રીઓમાં આ ઘટના જોવા મળે છે. તેમજ સ્ત્રીઓમાં ઋતુચક્રનો આરંભ છે એ તરુણાવસ્થા દરમિયાન થઈ જાય છે અને જ્યારે તેમાં ઋતુસ્ત્રાવ આવે તેને રજોદર્શન કહેવાય. અને સર, આ ઋતુસ્ત્રાવ કેટલા વર્ષો સુધી આવે? તો એની ઉંમરની મર્યાદા 40થી 45 વર્ષની છે, સોરી, 45થી 50 વર્ષની. પછીના વર્ષેથી આ ઋતુસ્ત્રાવ બંધ થઈ જાય છે, જેને કહેવાય રજો નિવૃત્તિ. જ્યારે ઋતુસ્ત્રાવ આવવાનું શરૂ થાય તેને કહેવાય રજોદર્શન અને આવવાનું બંધ થાય એને કહેવાય રજો નિવૃત્તિ. ત્યારબાદ આગળનો સવાલ છે, લૈંગિક પરિપક્વતા સંદર્ભમાં તરુણો પર ક્યાં દબાણ હોય છે, શા માટે? એટલે કે જ્યારે કોઈ પણ તરુણ વ્યક્તિ થાય છે, આ તરુણ વ્યક્તિની ઉપર કઈ રીતના દબાણ પ્રજનનને લઈને હોય છે? તો જુઓ કે લૈંગિક કે જાતીય હોય, પરંતુ મિત્રો દ્વારા ચોક્કસ પ્રવૃત્તિમાં ભાગ લેવાનું દબાણ હોય છે. અમુક વાર વ્યક્તિ ઈચ્છતી હોય કે ન ઈચ્છતી હોય, એટલે મિત્રોનું એવું દબાણ હોય ત્યારે એવી પ્રવૃત્તિમાં ભાગ લે છે. બીજું, વિવાહ તેમજ સંતાનોત્પત્તિ માટે પરિપક્વતા દબાણ હોય છે. ઉપરથી ટોર્ચર હોય કોઈ પણ કુટુંબવાળાનું કે મેરેજ થઈ ગયા છે તો 2 વર્ષમાં કોઈ પણ સંતાન છે એ થઈ જ જવું જોઈએ. બીજું, બાળ જન્મ અટકાવવા સરકારી સંસ્થાઓ દ્વારા કોઈ પણ દબાણ હોય છે. પ્રજનન છે એને કરવાનું જ હોય, પરંતુ અમુક સરકારી સંસ્થાઓ દ્વારા બાળ જન્મને શું છે અત્યારે વસ્તી નિયંત્રણને લાવવા માટે અટકાવવામાં આવેલા છે. તેમજ જાતીય સમાગમ એટલે કે મૈથુન ક્રિયા દરમિયાન પોતાના ક્ષમતા દર્શાવતું દબાણ હોઈ શકે. તેમજ લૈંગિક પરિપક્વતા એક ક્રમિક પ્રક્રિયા છે અને તે જ સમયે શારીરિક વૃદ્ધિ થતી હોય છે. તેથી લૈંગિક પરિપક્વતાનો અર્થ પ્રજનન ક્રિયા તેમજ ગર્ભધારણ માટે વ્યક્તિનું શરીર અથવા મન યોગ્ય થયેલું હોય એવું કહી શકાય નહીં. એટલે દર વખતે પ્રજનન ક્રિયા થાય ત્યારે બંનેની અનુમતિ એટલે કે બંનેની સંમતિ હોય તો એ ક્રિયા જરૂરી છે. ઘણી વખત એક સાઈડથી જ કેવું હોય તો એક સાઈડથી સંમતિ હોય, બીજી સાઈડથી ન હોય તો એ પણ દબાણ સર્જી શકે છે. ત્યારબાદ છે જાતીય સમાગમ દ્વારા સંક્રમિત રોગો ક્યાં ક્યાં છે, કે કોઈ પણ જાતીય સમાગમ થાય, પ્રજનનની ક્રિયા, એના લીધે કયા રોગો થાય? તો પેલું, જાતીય સમાગમ એ સ્ત્રી અને પુરુષ વચ્ચે શારીરિક સંબંધ સ્થાપિત થાય છે. તેથી જાતીય સમાગમ દ્વારા ઘણા બધા રોગો થાય છે, કારણ કે એના પ્રજનન ભાગો છે એ પ્રજનન ભાગો એકબીજાના સંપર્કમાં આવે તેના લીધે ઘણા બધા રોગ થાય છે. એમાં જીવાણુ બેક્ટેરિયાજન્ય રોગો ગણવા જાવ ને તો બે રોગ છે, સિફિલિસ અને ગોનોરિયા. કયા કયા રોગો છે? બે રોગો, સિફિલિસ અને ગોનોરિયા. વાયરસથી થતા રોગો ગણો તો એમાં અત્યારે જોવા એટલે કે ચામડી ઉપર ઉપસી આવે તલ જેવા ભાગો, એને મસા, અને એઇડ્સ, HIV. બીજું, જાતીય સમાગમ દરમિયાન તમે નિરોધનો ઉપયોગ ન કરો ત્યારે આવા રોગો થઈ શકે છે. ત્યારબાદનો માનવ વસ્તી નિયંત્રણ, ખૂબ જ અગત્યનો સવાલ, 3 ભાગમાં લખવાનો થાય કે વસ્તી નિયંત્રણ, પ્રજનન કરવું છે પરંતુ વસ્તીનું નિયંત્રણ સાથે જરૂરી છે, તેના માટે શું કરવું જોઈએ? તો તેના માટેની 3 ક્રિયા છે, યાંત્રિક અવરોધ, રાસાયણિક અવરોધ અને શસ્ત્રક્રિયા. કઈ કઈ છે? તો પ્રજનન છે એ અટકાવવા એટલે કે વસ્તી વધારો અટકાવવા માટે યાંત્રિક અવરોધ, રાસાયણિક અવરોધ અને શસ્ત્રક્રિયા. જેમાં અત્યારે ચાલતી ક્રિયા શસ્ત્રક્રિયા. પહેલા યાંત્રિક અવરોધ કઈ રીતના છે જુઓ તો નિરોધ અથવા યોનિને ઢાંકતા અવરોધનો ઉપયોગથી શુક્રકોષો અને અંડકોષો એકબીજા સુધી પહોંચી શકતા નથી. નિરોધનો ઉપયોગ કરો એટલે કે જ્યારે પ્રજનન ક્રિયા થાય ને તમે નિરોધ પહેરેલું હોય, નરમાં નિરોધ પહેરવાનું આવશે અને માદામાં કોઈ પણ એક પડ ઢાંકવાનું આવે છે, તો એ નિરોધ પહેરેલો હોય તો તેમાં ને તેમાં શુક્રકોષો રહે છે, અંડકોષો અને શુક્રકોષોનું મિલન નથી થતું, એટલે ફલન જ નહીં થાય, અને ફલન નહીં થાય તો બાળકનો જન્મ જ થઈ શકશે નહીં.
એટલે કે શુક્રકોષો અંડકોષ સુધી પહોંચી શકતા નથી. તેમજ અન્ય ગર્ભ અવરોધનમાં સ્ત્રીના ગર્ભાશયમાં ગર્ભ અવરોધક સાધન કોપરટી એટલે કે આકડી એવું મૂકવામાં આવે, જેના લીધે આ મિલન અટકાવી શકાય છે. બીજું છે રાસાયણિક અવરોધ. આ પદ્ધતિમાં સ્ત્રીઓ દ્વારા ગર્ભ અવરોધક ગોળીઓ લેવામાં આવે છે. પ્રજનન થઈ ગયા પછી ગર્ભ અવરોધક ગોળી લેવામાં આવે, જેના લીધે ફલનની પ્રક્રિયા થયા પછી શું થઈ જાય છે? નાશ થઈ જાય છે. અને ગર્ભ અવરોધક ગોળીમાં રહેલી દવા એ સ્ત્રીના શરીરમાં અંતઃસ્ત્રાવને સંતુલે છે, પરિણામે ફલન થતું નથી અને ફલન ન થાય એટલે વસ્તી વધારો અટકાવી શકાય. શસ્ત્રક્રિયા. તેમાં શુક્રવાહિનીને અવરોધી શુક્રકોષોનું સ્થળાંતર જ અટકાવી દે. શુક્રકોષો ઉત્પન્ન થાય પણ એનું સ્થાનાંતર થઈ શકે નહીં. એવી જ રીતના સ્ત્રીઓમાં શું કરે? તો સ્ત્રીઓમાં અંડવાહિની છે એને શું કરી નાખે? ફેલોપિયન નલિકાને અવરોધી દે અને ગર્ભાશય સુધી જતો અંડકોષને ગર્ભાશય સુધી પહોંચવા જ ન દે અને આ રીતના ફલન અટકાવે છે. આમ શસ્ત્રક્રિયા તકનિક દ્વારા થાય છે. કાયમી અવરોધ મળી જાય પછી પ્રજનન કરશે ને તો પણ એમાં સજીવ છે એટલે કે બાળ સજીવમાં ફલન ક્રિયા જોવા મળશે નહીં. એટલે શસ્ત્રક્રિયા થઈ ગયા પછી પ્રજનન કરશે તો પણ બાળકને જન્મ આપી શકશે નહીં. એમાં તો ફોટા આપેલો છે. આ યાંત્રિકમાં નિરોધ, આ બાજુ કોપરટી, આ બાજુ ડાયાફ્રામ એટલે કે પડદો યોનિમાં પહેરવાનો આવશે. ત્યારબાદ જો આ બંને શસ્ત્રક્રિયા, એમાં પુરુષમાં વાસેક્ટોમી અને નીચે સ્ત્રીઓમાં ટ્યુબેક્ટોમી. પુરુષમાં વાસેક્ટોમી આવશે અને સ્ત્રીઓમાં ટ્યુબેક્ટોમી. જો તમને અહીંયા અંડવાહિની છે અને શુક્રવાહિની બંને કાપી નાખવામાં આવે છે. ત્યાંને છેલ્લો સવાલ, વસ્તી. તો એક જ જાતિના વ્યક્તિઓના સમૂહને શું કહેવાય? વસ્તી. આપણે જ્યાં રહીએ છીએ ત્યાં એક જ જાતિનો માનવ એટલે કે માનવી જ વસવાટ કરતો એટલે એની કે માનવની વસ્તી કહેવાય. જંગલમાં જાઓ તો પ્રાણીઓની વસ્તી હોય, એ રીતના. એમ જ પ્રજનન દ્વારા સજીવો પોતાની વસ્તીની શું કરે છે? વૃદ્ધિ, એટલે એનું પ્રમાણ વધારે છે અને વસ્તીનું કદ તેના જન્મદર અને મૃત્યુદર વડે નક્કી થાય છે. ખબર છે આપણને કે જન્મે છે સામે એટલા મૃત્યુદર છે, એટલે મૃત્યુદર અને જન્મદર બંને સરખામણી છે. અને માનવ વસ્તીના કદમાં વધારો એ ચિંતાનો વિષય છે અને વસ્તીના કદમાં વધારો ખોરાકની અછત, નિમ્ન જીવન સ્તર, નૈસર્ગિક સ્ત્રોતનો ઘટાડો અને અસમાનતાના પ્રશ્ન સર્જે છે. અહીં ચેપ્ટર નંબર 8 આપણું શું થાય છે? પૂર્ણ થાય છે સંપૂર્ણપણે વ્યવસ્થિત.